સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થઈ ગયું છે. ધોરણ 12 અને ગુજકેટનું પરિણામ પણ જાહેર થયું છે. તો ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું હોવાના સમાચાર શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર ધોરણ 12નું પરિણામ જોઈ શકાશે. વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ જાહેર થયું છે, જ્યારે કે સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ જાહેર થયું છે. તો ધોરણ 12 અને ગુજકેટનું પરિણામ પણ જાહેર થયું છે. શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર ધોરણ 12 બોર્ડનું પરિણામ જોઈ શકાશે. તો ધોરણ 12 અને ગુજકેટના પરિણામો જાહેર થયા છે. વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. આ સાથે જ ગુજકેટનું પણ પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું 83.51% જેટલું લગભગ પરિણામ છે, જ્યારે કે સામાન્ય પ્રવાહનું લગભગ 93.7% જેટલું પરિણામ જાહેર થયું છે. તો ફેબ્રુઆરી માર્ચ 2025માં યોજાયેલી ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા માટેના એક્ઝામ લેવાઈ હતી, જેનું પરિણામ જાહેર થયું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ, જ્યારે કે વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ જાહેર થયું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર થયું છે. સુરતમાં કેવું રિઝલ્ટ આવ્યું છે?
બિલકુલ, તો ચોક્કસપણે સુરતની અંદર વિદ્યાર્થીઓ વાટ જોઈને બેઠા છે, કારણ કે અત્યારે આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જોઈ શકાય કે વરાછા ખાતે આવેલી આશાદીપ શાળાની અંદર અત્યારે વિદ્યાર્થીઓ તમામ લોકો મોબાઈલની અંદર અત્યારે વેબસાઇટ ખોલીને બેઠા છે અને તમામ તેમના પરિણામની રાહ જોઈને બેઠા છે. જે રીતના શિક્ષણ બોર્ડના વેબસાઇટ પર પરિણામ આવી ચૂક્યું છે અને તેને લઈને અત્યારે વિદ્યાર્થીઓની અંદર એક પ્રકારનો ઉત્સાહનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના દર વખતની જેમ આ વખતે પણ આશાદીપ શાળાના પરિણામે ડંકો વગાડ્યો છે અને અત્યારે જે વિદ્યાર્થીઓ વેબસાઇટ જે છે તે અત્યારે ખોલીને બેઠા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉન હોવાના કારણે તેમની વેબસાઇટ અત્યારે ખુલી નથી રહી. પરંતુ સવારથી જ જે વિદ્યાર્થીઓ અહીં આવી પહોંચ્યા છે, સવારથી વિદ્યાર્થીઓ દ્વારા પરિણામની રાહ જોઈને અત્યારે બેઠા છે અને જે રીતના શિક્ષણ વિભાગ દ્વારા જે રીતના તેમના વેબસાઇટ પર, રાજ્ય સરકાર દ્વારા જે રીતના વેબસાઇટ પર પરિણામ જાહેર કરવામાં આવ્યા છે તેને લઈને અત્યારે વિદ્યાર્થીઓની અંદર એક પ્રકારનો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સંપૂર્ણ વર્ષ જે રીતના તૈયારી કરવામાં આવી હતી અને તેનો અંત અત્યારે આવી ચૂક્યો છે. પરીક્ષાનું પરિણામ અત્યારે જાહેર થઈ રહ્યું છે, ત્યારે જોઈ શકાય કે તમામ મિત્રોની અંદર એક પ્રકારે ઉજવણીનો માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. જોઈ શકાય કે અત્યારે તમામ લોકો જે છે તે અત્યારે પરિણામ ખોલી રહ્યા છે અને એકબીજા પરિણામથી જે છે તે અત્યારે ખુશ જોવા મળી રહ્યા છે. અત્યારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. બેન, કેટલા ટકા આવ્યા છે, કેટલી ખુશી?
કેટલી ઉજવણીના માહોલ તો તૈયારી કરી હતી તમે? બિલકુલ, જે કૃષ્ણા, જોઈ શકાય છે અત્યારે પરિણામ જાહેર થઈ ચૂક્યું છે અને અત્યારે એકબીજાની જોડે અત્યારે ખુશીનો માહોલ જે છે તે હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. ફરીથી આશાદીપ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ડંકો વગાડી દેવામાં આવ્યો છે અને અત્યારે જે રીતના એકબીજાને અભિનંદન આપતા પણ નજરે પડી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે આશાદીપ શાળાના વિદ્યાર્થીઓ જે છે તે દર વખતની જેમ આ વખતે ફરી ડંકો વગાડ્યો છે. અત્યારે પરિણામ જે છે તે જાહેર થઈ ચૂક્યું છે અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. બેન, કેવી ઉજવણી, કેટલા ટકા આવ્યા છે? બિલકુલ, જે A1 grade આવ્યો છે. જોઈ શકાય છે અત્યારે મોબાઈલની અંદર જે એપ્લિકેશનની અંદર અત્યારે ગુજરાત સરકારના જે શિક્ષણ વિભાગના બોર્ડ પર અત્યારે પરિણામ જોવા મળી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે કે A1 grade આવી ચૂક્યો છે અને ખૂબ જ ઉત્સાહનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે તમામ જે પરિવાર અથવા તો માતા પિતા દ્વારા તરત જ જે ફોન કરવામાં આવ્યો છે. જોઈ શકાય છે અત્યારે ઉજવણી જોઈ શકાય છે, ખુશીનો માહોલ જોઈ શકાય છે. ચહેરા પર જો કૃષ્ણા દ્રશ્યો બતાવે છે, વર્ષ દરમિયાન જે ઉજવણી જે મહેનત કરી હતી તેનો અંત અત્યારે આવી ચૂક્યો છે અને અત્યારે જોઈ શકાય છે ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે તાત્કાલિક રિઝલ્ટ આવ્યા બાદ માતા પિતાને તાત્કાલિક કોલ કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે આજે જે વિદ્યાર્થીની છે તેની આંખમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખુશીના આંસુ જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. બેન, કેટલી ખુશી, કેટલા ટકા આવ્યા છે? બિલકુલ, જોઈ શકાય છે કે 635 જે છે પોઈન્ટ આવી ચુક્યા છે અને અત્યારે ખુશીનો માહોલ જે છે તે કૃષ્ણ અત્યારે જોવા મળી રહ્યો છે. તાત્કાલિક રિઝલ્ટ જોયા બાદ માતા પિતાને તાત્કાલિક કોલ કરવામાં આવી રહ્યો છે અને અત્યારે એક પ્રકારનું સેલિબ્રેશન અહીં જોવા મળી રહ્યો છે અને અત્યારે ખુશીના આંસુ જે છે તે અત્યારે વિદ્યાર્થીઓની અંદર જોવા મળી રહ્યો છે, કારણ કે કટોકટીના રિઝલ્ટ જે છે તે જોવા મળ્યા હતા. આવી ચૂક્યો છે. 12 સાયન્સ કોમર્સના જે રિઝલ્ટ જે છે તે અત્યારે આવી પહોંચ્યા છે. જોઈ શકાય છે અત્યારે જ્યાં વિદ્યાર્થીની છે તે અત્યારે રડતા પણ નજરે પડી રહ્યા છે અને જે શિક્ષકો હોય કે માતા પિતાનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો હતો અને તેના કારણે અત્યારે જોઈ શકાય છે ઉજવણીનો માહોલ હવે જોવા મળી રહ્યો છે અને અત્યારે જોઈ શકાય છે તમામની અંદર એક ઉત્સાહનો માહોલ જે છે તે જોવા. બેન, કેમ રડી રહ્યા છો? કેટલી ખુશી છે તમારામાં, કેવી તૈયારી કરી હતી?
બિલકુલ જોઈ શકાય છે વિદ્યાર્થીઓની આંખમાં આંસુ જોવા મળી રહ્યા છે, પરંતુ એ ખુશીના આંસુ છે, કારણ કે જે મહેનત કરી હતી તેના જે પરિણામ જે છે તે મળ્યું છે. અત્યારે એમના ઘરેથી પણ તમામ જે લોકોના ફોન પણ આવી રહ્યા છે, અભિનંદન આપી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે ખુશીના આંસુ અત્યારે તમામના ચહેરા પર જોવા મળી રહ્યો છે, કારણ કે જે કટોકટીનો અંત હતો તે આવી ચુક્યો છે, રિઝલ્ટનું પરિણામ આવી ચુક્યું છે. રિઝલ્ટ જોતાની સાથે તાત્કાલિક વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી, પરંતુ ખુશીના આંસુ બતાવે છે કે વિદ્યાર્થીઓ રડી નથી રહ્યા, પરંતુ તેમના ખુશીના આંસુ છે.
જી
જોઈ શકાય છે અત્યારે એકબીજાને મિલન કરીને અને તેમને જે આશીર્વાદ જે છે તે આપતા નજરે પડી રહ્યા છે અને જે રીતના શિક્ષકોનો પણ ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે તેવી વાત જણાવવામાં આવી રહી છે. જી.
જી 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 આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા માટે. તો ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને સાયન્સનું રિઝલ્ટ આવી ચૂક્યું છે. શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર આ રિઝલ્ટ જોઈ શકાય છે. ત્યારે વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ છે, કારણ કે આટલી મહેનત કરી હતી આખું વર્ષ અને પછી પરિણામ આવ્યું છે. ધોરણ 12 ગુજકેટનું પણ પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું 83.51%, સામાન્ય પ્રવાહનું 93.7% જેટલું પરિણામ જાહેર થયું છે. તો ફેબ્રુઆરી માર્ચ 2025માં યોજાયેલી ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. આ સાથે જ ગુજકેટ 2025 અને સંસ્કૃત માધ્યમનું પરિણામ પણ જાહેર થયું છે. તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51%, સામાન્ય પ્રવાહનું 93% પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું ગત વર્ષ કરતાં 1% વધુ, જ્યારે કે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.14% પરિણામ વધુ જાહેર થયું છે. તો વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે આખું વર્ષ જે મહેનત કરી હતી તે મહેનતનું હવે ફળ મળ્યું છે. ત્યારે ગયા વર્ષની સરખામણીમાં 1% જેટલું વધુ પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં 1% જેટલું વધુ પરિણામ, જ્યારે કે સામાન્ય પ્રવાહમાં 1.14% જેટલું વધુ પરિણામ જાહેર થયું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, ધોરણ 12નું પરિણામ જાહેર થયું છે, કેવો ઉત્સાહ વિદ્યાર્થીઓમાં જોવા મળી રહ્યો છે?
હું ચોક્કસથી જે રાજકોટના સીધા દ્રશ્યો દેખાડવા માંગીશ કે વિદ્યાર્થીઓ છે તે પરિણામની રાહ જોઈ રહ્યા છે અને રિઝલ્ટ છે તે આવવાના શરૂ થઈ ગયા છે. તો વાત કરવામાં આવે તો કે ક્યાંક ને ક્યાંક આ વખતે ગત વર્ષ કરતા સારું રિઝલ્ટ છે તે આવ્યું છે. આપણી સાથે કેટલાક વિદ્યાર્થીઓ છે અને તેમના વાલીઓ પણ છે, આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો, કેનું રિઝલ્ટ આવશે અને કેવું લાગી રહ્યું છે અત્યારે? આપ શું કહેશો, કેવું રિઝલ્ટ આવશે, કેવી આશા છે?
સારી આશા છે, કારણ કે મારા છોકરાની મહેનત બહુ છે. એ પ્રમાણે
ચોક્કસથી જે વિદ્યાર્થીઓના વાલીઓ પણ છે તે પણ આપ જોઈ શકો છો અને સ્ટુડન્ટ છે તે પણ જોઈ શકો છો. ટૂંક સમયમાં જે રાજકોટનું રિઝલ્ટ છે તે જાહેર કરવામાં આવશે. રાજ્યનું રિઝલ્ટ છે જે ડિક્લેર છે તે કરી નાખવામાં આવ્યું છે અને જેને લઈને જે રાજકોટના વિદ્યાર્થીઓ છે તેમાં અનેરો ઉત્સાહ છે તે પણ જો અહીં જોવા મળી રહ્યો છે. શું નામ બેટા તમારું અને શું લાગી રહ્યું છે?
આપણને બે રિઝલ્ટ આવી ગયું 94.02, સાયન્સ બોર્ડમાં, સંસ્કૃતમાં 97.97.
કેવી મહેનત કરી હતી?
એક રોજ મજા કરી. જેઈ કર્યું હતું, જેઈમાં 98.96 છે અને આમાં તો ખાલી 75% લેવાનું, એ આવી ગયા.
ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું.
સરસ રિઝલ્ટ આવ્યું. આપણે તો સેટિસ્ફાઈ. આમ રોજ કરતા કરતા કાંઈ એમને મને બહુ ટેન્શન લીધું નથી. મને એમ કે 10 10 કલાક એવું કાંઈ નથી કર્યું, કોન્સેપ્ટ કર્યું.
મોજમાં રિઝલ્ટ આવી ગયું. તમે શું કહેશો?
આવી જ જાય ને.
ચોક્કસથી વિદ્યાર્થીઓ મોજમાં ભણી રહ્યા છે. શું કહેશો, કેવું રિઝલ્ટ આવ્યું?
મારું નામ કાલરિયા શુભમ છે. મારું રિઝલ્ટ બોર્ડમાં 89.7% છે અને સાયન્સની 91.7.
એટલે ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું.
સરસ. વધારે પડતું ગણિત નથી, ખાલી મેન્સ માટે એડવાન્સ માટે ટ્રાય. મેન્સમાં મારે 211 રહી ગઈ.
એ ચોક્કસથી જે એક સમય હતો કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ છે તે માથામાં ભાર લઈને ક્યાંક ને ક્યાંક જે ટેન્શન લેતા હતા અને બીજી તરફ કહી શકાય કે જે જોવા જઈએ તો અત્યારે જે ભણતરનું ભારણ છે તેઓ માથામાં નથી રાખી રહ્યા અને મોજ મસ્તીમાં ભણતા ભણતા સારા માર્કે તેઓ પાસ થયા છે, ઉત્તીર્ણ થયા છે અને જેને લઈને તો કહી શકાય કે મોટા પ્રમાણમાં હજી ઉત્સાહમાં મળી રહ્યા છે. વિદ્યાર્થીઓ છે તે પણ અહીં જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં છે. તો બીજી તરફ અહીંના જે કહી શકાય કે સાહેબ પણ છે, આપણે તેમની જોડે વાત કરશું. શું કહેશો, કે પ્રકારનું રિઝલ્ટ આ વખતે?
આ વખતે ખૂબ સારું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓએ કરેલી જે મહેનત છે એનું ખરેખર એ લોકોને ફળ મળ્યું છે. ધોરણ સ્કૂલની વાત કરીએ તો દર વર્ષની જેમ આ વખતે ધોરણ સ્કૂલમાં 99.99 PR 5 વિદ્યાર્થીઓ આવ્યા છે અને એ શ્રેષ્ઠ પરિણામ માટે એમના વાલી અને શાળા પરિવારની મહેનત છે અને સાથે સાથે એમના પેપર પણ ખૂબ સારા ગયા હતા અને વિદ્યાર્થીઓને શુભકામનાઓ આપીએ છીએ.
ચોક્કસથી બીજી તરફ કહી શકાય કે મોટા પ્રમાણમાં અહીં જે વિદ્યાર્થીઓ છે, સાહેબો છે તે પણ અહીં આપ જોઈ શકો.
જી
આપણે જો વાત કરવાનો પ્રયત્ન કરશું, શું કહેશો સાહેબ, કે પ્રકારનું રિઝલ્ટ?
જી જી
અમારું પરિણામ શ્રેષ્ઠ છે એટલા માટે વર્ષોથી આ પરિણામો આવી રહ્યા છે. આ વર્ષના પરિણામે પણ અમારું જોરદાર હશે. હજી સુધી રિઝલ્ટ એટલે 5 જગ્યા 99.99 થાય છે, પણ તમારી ટીમ બહુ મોટી છે, બહુ મોટી છે.
જી
ચોક્કસથી જે અહીં જે વિદ્યાર્થીઓના વાલીઓ અને વિદ્યાર્થીઓ છે તેમજ શિક્ષકો છે તે ખૂબ જ ઉત્સાહમાં અહીં જોવા મળી રહ્યા છે. જી.
જી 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 આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે.
તો વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લામાં સૌથી વધુ 92% પરિણામ આવ્યું છે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ પરિણામ જાહેર કર્યું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ અને ગુજકેટ 2025 પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે.